आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
માનનીય Police Commissioner Shri Gyanendra Malik sir, Sector two Shri Jaypalsinh Rathod sir, D C P Zone છ શ્રી રવિમોહન સૈની સરની સૂચના અને માર્ગદર્શન હતું કે અ, અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીને પકડવા માટેની જે ડ્રાઈવના ભાગરૂપે વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસ, બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના અલગ અલગ ગુના, જેમાં મારામારી, મર્ડર અને પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપી, જેનું નામ છે અભિષેક ઉર્ફે બબલુ કેશવસિંહ રાજપૂત, જેઓની ઉંમર એકત્રીસ છે, જે ડ્રાઈવ ડ્રાઇવિંગનો અ, કામ કરે છે, તેઓને ઓરિસ્સા ખાતેથી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ જે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો વટવાના ત્રણ ગુના, બે હજાર એકવીસથી અલગ અલગ ત્રણ ગુનામાં તે વોન્ટેડ હતા, તેને ધરપકડ કરવામાં આવી છે. આ સિવાય અ, અમદાવાદ સિટીમાં અ, અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ત્રણ ગુના, રામોલ પોલીસ સ્ટેશનના બે ગુના, નારોલ પોલીસ સ્ટેશનના બે ગુના અને ડીસીબી પોલીસ સ્ટેશનના બે ગુના સહિત કુલ બાર આરોપી બાર ગુનાઓમાં અ, આ જે આરોપી છે તેણે આચરેલ હતા. આ અનુસંધાને તેની ધરપકડ કરીને આગળની અન્ય પણ કોઈ ગુનાઓમાં સંડોવાયેલ હશે તો તે તપાસ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ જે આરોપી છે ઓરિસ્સામાં કયા ગુનામાં પકડાયેલો હતો અને કેટલા હથિયારો સાથે?
અ, આ આરોપી જે ભુવનેશ્વરના ઓરિસ્સા એરપોર્ટ પોલીસ સ્ટેશનના ગુના, આર્મ્સ એક્ટના ગુનામાં પકડાયેલ હતો. આ સિવાય પણ આ આરોપી વિરુદ્ધ અમદાવાદમાં પણ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટનો ગુનો નોંધાયેલો છે. તે સિવાય મર્ડર, મારામારી અને રાયોટિંગ અને પ્રોહિબિશનના ગુના પણ આ આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે.
સાહેબ, અહીંયા કેટલા વર્ષથી રહેતો હતો અને ખાસ કરીને તેના જે માનસિકતાની વાત કરીએ તો કયા પ્રકારની માનસિકતા ધરાવતો?
આ વ્યક્તિ પહેલેથી જ અહીં રહેતો હતો અને અલગ અલગ અ, જે ભારતના વિસ્તારો છે ત્યાં ફરીને પોતે ગુના આચરવાનું કામગીરી.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।